તો ગુજરાત રાજ્યમાં આગામી 22થી 29 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ બધાની વચ્ચે અત્યારે કેટલાય વિસ્તારોમાં આજે વરસાદ વરસ્યો હતો. તો કેટલાય વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બારડોલીમાં આજે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. તો વાદળછાયું વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ પણ અમુક વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં જોવા મળ્યો હતો. બારડોલીના સ્ટેશન રોડ, ગાંધી રોડ પર પણ આજે વરસાદ વરસ્યો હતો. જોકે અત્યારે જે છે તે ઘણી જગ્યા પર અત્યારે જે વરસાદ છે તે રોકાઈ ગયો છે, પરંતુ આજે શાસ્ત્રી રોડ, બાબેન વિસ્તારમાં ત્યાં વરસાદ વરસ્યો હતો. સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં આજે સવારે વરસાદ વરસ્યો હતો. સાથે વાત કરીએ બારડોલીમાં તો ત્યાં ધામરોડમાં પણ આજે ધામરોડ વિસ્તાર છે ત્યાં આગળ પણ વરસાદ વરસ્યો હતો. વાતાવરણમાં આજે ઘણા વિસ્તારોમાં ઠંડક પ્રસરેલી પણ જોવા મળી છે. ત્યારે 22થી 29 જૂન સુધીમાં કેટલો વરસાદ પડી શકે છે, આજે જ્યારે વરસાદ પડ્યો છે ત્યારે કેટલી અસર આ વિસ્તારોમાં જોવા મળી છે તેના વિશે વાત કરવા માટે મારી સાથે જોડાયા છે મારા સૌરાષ્ટ્ર લોકેશન હેડ છે મિલન ઠાકર અમારી સાથે જોડાઈ ગયા છે. બારડોલીથી અમીશ અમારી સાથે જોડાઈ ગયા છે. આ બંનેનું સ્વાગત છે.
આ બંનેનું સ્વાગત છે.
જી.
સૌથી પહેલા વાત અત્યારે સૌરાષ્ટ્રની કરીએ તો મિલનજી, કેવો વરસાદ આજે જોવા મળ્યો છે? ધીમી ધારે પવન સાથે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. આ વખતે જે પ્રકારની ગરમી પડી છે ત્યારે સૌ કોઈ હવે વરસાદની રાહ જોઈ રહ્યું હતું, ત્યારે અત્યારે વરસાદની શરૂઆત કહી શકાય છે કે હવે થઈ ગઈ છે, વરસાદી સિઝન આવી ચૂકી છે તેવું આપણે માની શકીએ છીએ સૌરાષ્ટ્રમાં.
ચોક્કસ પિનલ, જે પ્રકારે હવામાન વિભાગે જે આગાહી કરી હતી અને 15 જૂન પહેલા, એટલે કે 15 જૂનની 4 દિવસ પહેલા ચોમાસું આવી પહોંચ્યું છે, ગુજરાતની અંદર આવી પહોંચ્યું છે, આ પ્રકારના સમાચારો જે આવતા હતા. પરંતુ આપને જણાવી દઉં કે ગુજરાતની અંદર આવતા આવતા ચોમાસાએ જાણે એક પ્રકારે સ્થગિત થઈ ગયું હોય, મંદ પડી ગયું હોય અથવા તો અટકાઈ ગયું હોય, આ પ્રકારનો જે સિનારીઓ છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ વરસાદની, તો આજની વાત કરીશ આપને કે આજે ગીર સોમનાથ જિલ્લાના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે ત્યાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ગઈકાલની વાત કરીશ તો અમરેલી જિલ્લામાં પણ વરસાદી માહોલ હતો, ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ હતો. એ પહેલાની જો વાત કરીએ તો પાછલા 3 થી 4 દિવસની અંદર આમ જુઓ તો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડ્યો છે. ભાવનગર જિલ્લો હોય, બોટાદ જિલ્લો હોય, તેવી જ રીતના જો વાત કરીએ ગીર સોમનાથ જિલ્લા છે, અમરેલી જિલ્લો છે, જુનાગઢ જિલ્લો, રાજકોટના પણ ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડ્યો હતો. પરંતુ જે સત્તાવાર રીતના જે વરસાદની જે કહી શકાય ખેડૂતો કાગડોળે રાહ જોતા હોય, આ પ્રકારનો જે વરસાદ છે, અત્ર સત્ર સર્વત્ર જે સૌરાષ્ટ્રની અંદર વરસાદ હોવો જોઈએ, આ પ્રકારના વરસાદના હજુ કોઈ એંધાણ નથી. વાત કરીશ ભીમ અગિયારસની, તો આપને જણાવી દઉં કે ભીમ અગિયારસના દિવસે ખેડૂતો છે એ વાવણી કરતા હોય છે. સુકનવંતી વાવણી જે ભીમ અગિયારસ માનવામાં આવતી છે, પરંતુ ભીમ અગિયારસ પણ ચાલી ગઈ છે. ભીમ અગિયારસના દિવસે એક વરસાદ પડશે આ પ્રકારનું એક ખેડૂતોને આશા હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ આશા પ્રમાણે વરસાદ વરસ્યો નથી. ચોક્કસ એકલ દોકલ જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડ્યો છે, પરંતુ જે સર્વત્ર જે વરસાદની જે રાહ ક્યાંક ને ક્યાંક ખેડૂતો જોઈ રહ્યા છે, આવા તબક્કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે આગામી 22 તારીખથી અને 29 તારીખ દરમિયાન વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે અને ખાસ કરીને જે અરબી સમુદ્રની અંદર અત્યારે જે સાયક્લોનિક અસર જે શરૂ થઈ છે તેમને લઈ અને વરસાદ આવી શકે છે. ચોક્કસ એક સારા વરસાદની અત્યારે જરૂર છે, કારણ કે પાણીની સમસ્યા ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પાણીની પણ એક ક્યાંક ને ક્યાંક જરૂરિયાત હોતી હોય છે. સાથે સાથે ખેતી માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવતો હોય છે ચોમાસું, અને અત્યારે જે ચોમાસાના દિવસો નજીક છે, પરંતુ વિધિવત રીતના હજુ ચોમાસાનો જે એક કહી શકાય કે જે રાઉન્ડ છે એ જોવા નથી મળ્યો, તો ચોક્કસ લોકો ક્યાંક ને ક્યાંક કાગડોળે ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. જી.
જી બિલકુલ, અમુક વિસ્તારોમાં હજી પણ ચોમાસાની રાહ જોવાઈ રહી છે. જે પ્રકારે ગરમી જોવા મળી છે તે જોતા કહી શકાય છે અમુક પાક માટે પણ અમુક વિસ્તારોમાં જોવાઈ રહી છે રાહ. પરંતુ હવે વાત કરીએ બારડોલીની, તો અમીશ, શું કહેશો, આજે બારડોલીના કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે?
આજે વહેલી સવારથી જ સુરત જિલ્લાના બારડોલી પંથકમાં વાતાવરણ બદલાયું હતું અને બારડોલી નગર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને બારડોલીનો જે સ્ટેશન રોડ વિસ્તાર છે, જ્યાં શાસ્ત્રી રોડ વિસ્તાર છે, બારડોલીના અડીને આવેલ બાબેન ગામ છે, ત્યાં લગભગ 2 કલાક સુધી સતત વરસાદની હેલી થઈ હતી. બપોર બાદ ફરી વરસાદે ઉઘાડ કાઢી અને વરસાદનું જોર નરમ પડ્યું હતું અને બપોર બાદ ગ્રામ્ય વિસ્તાર જે છે, બારડોલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કેટલાક ગામો છે, ત્યાં લગભગ બપોર દરમિયાન 1 થી 1.5 કલાક જેટલો સદંતર વરસાદ અત્યારે જોવા મળ્યો હતો. જી.
જી ચોક્કસથી, અને તેની સાથે જો વાત આપણે સમગ્ર દક્ષિણ ગુજરાતની કરીએ તો શું લાગે છે આપને, જે પ્રકારે આગાહી કરવામાં આવી છે આ વખતે ત્યાં કેવો વરસાદ જોવા મળી શકે છે? દક્ષિણ ગુજરાતના કયા ભાગોમાં આજે વરસાદ જોવા મળ્યો છે? ક્યાં એવું કહી શકાય છે કે વરસાદી એટલે કે ચોમાસું જે છે તે હવે બેસી ગયું છે?
એ વરસાદની જે પ્રમાણે આગાહી છે તે પ્રમાણે અત્યારે વાતાવરણ તો બંધાઈ રહ્યું છે અને ખાસ કરીને જે અત્યારે જે પ્રમાણે આજે જે વરસાદ વરસ્યો છે, દક્ષિણ ગુજરાતના જો જિલ્લાઓની વાત કરીએ તો સુરત જિલ્લાની સાથે સુરત જિલ્લો છે, તાપી જિલ્લો છે, નવસારી જિલ્લો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતનું જે ચેરાપુંજી ગણાય છે ડાંગ જિલ્લો છે, ત્યાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. 15 દિવસ પહેલા પણ એક વરસાદની હેલી થઈ હતી અને વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ ફરી ઉઘાડ જોવા મળ્યો હતો અને અત્યારે ગત રોજ મોડી સાંજથી જ આ દક્ષિણ ગુજરાતના જે આ જિલ્લાઓ છે તેમાં વરસાદી વાતાવરણ બંધાયું છે અને આજે વહેલી સવારે ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ આ વિસ્તારોમાં જોવા મળ્યો હતો. જી.
જી, પહેલાના સૌરાષ્ટ્રમાં 22થી 29 જૂન દરમિયાન કેવો વરસાદ જોવા મળી શકે છે, શું લાગે છે? એમાં પણ ખાસ કરીને વાત ખેડૂતોની કરીએ તો આ વખતે ખેડૂતો માટે આ વરસાદ કેવો રહેશે?
ચોક્કસ પિનલ, આપણે જણાવ્યું કે જે પ્રકારે હવામાન વિભાગે જે પૂર્વાનુમાન, ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ છે તેમના દ્વારા એક પૂર્વાનુમાન કરવામાં આવ્યું હતું કે આ વખતે ચોમાસું છે એ 96%ની ઉપરનું રહેશે, મતલબ વરસાદ છે એકંદરે સારો રહેશે. પરંતુ જો વાત કરીએ વિધિવત 15મી જૂનથી સામાન્ય સંજોગોની અંદર જે ચોમાસું પ્રારંભ થતો હોય છે, પરંતુ આ વખતે જે સર્વત્ર કહી શકાય છે, એક રસ કહી શકાય છે, આ પ્રકારનો વરસાદ છે એ હજુ સુધી પડ્યો નથી. અત્યારની આપને જણાવી દઈશ કે રાજકોટની અંદર અત્યારે કાળઝાળ ગરમીનો એક માહોલ છે, ઉકળાટનો માહોલ છે. ચોક્કસ કહી શકાય કે વરસાદનું પૂર્વાનુમાન તો કરવામાં આવે છે, પરંતુ વરસાદ ક્યાંક ને ક્યાંક હજુ હાથ તાળી આપતો હોય આ પ્રકારનું જે વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. સાથે સાથે આપણે જણાવ્યું કે હવે ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા 22 થી 29 તારીખ સુધી વરસાદની આગાહી કરી છે, જેમાં જે ખાસ કરીને સૌરાષ્ટ્રના સાગરકાંઠા તેમજ જે તટીય વિસ્તારો ઉપરાંત રાજકોટ, ભાવનગર, કચ્છની અંદર પણ વરસાદ પડી શકે છે. આ પ્રકારની હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર જે સાયક્લોનિક સિસ્ટમ જે અત્યારે બંધાઈ રહી છે, આ સિસ્ટમ બંધાવાના કારણે વરસાદ છે એ સર્વત્ર જે કહી શકાય કે રાજ્ય ઉપર આમ તો આવી શકે છે, વરસાદનો માહોલ છવાઈ શકે છે. પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના લગભગ તમામે તમામ જે વિસ્તારો છે ત્યાં 22 થી 29 તારીખ દરમિયાન વરસાદ પડી શકે છે. ચોક્કસ કહી શકાય કે અત્યારના તબક્કાની જો વાત આપણે કરીશ તો ખેડૂતોએ વાવણી કરવી છે. ચોક્કસ કેટલાક વિસ્તારો જે અમરેલી જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે, આ ઉપરાંત ભાવનગર, બોટાદ જિલ્લાની અંદર વરસાદ એકંદરે સારો પડ્યો છે. રાજકોટના પણ જો વાત જણાવીશ આપને તો ગ્રામ્ય વિસ્તારો છે, ખાસ કરીને ગોંડલ, પડધરી સહિતના વિસ્તારોની અંદર વરસાદ એકંદરે જે કહી શકાય કે ખેડૂતો વાવણી કરી શકે આ પ્રકારનો વરસાદ ચોક્કસ પડ્યો છે. પરંતુ જે હજુ પણ અડધું સૌરાષ્ટ્ર એવું છે કે જ્યાં વરસાદે દેખા નથી દીધી. ખાસ કરીને રાજકોટની વાત કરીશ આપને તો રાજકોટ સિટીની અંદર હજુ સુધી જે મન મૂકીને મેઘા મંડરાયેલો નથી, આ પ્રકારના દ્રશ્યો જે રાજકોટની અંદર જોવા મળી રહ્યા છે. તેવી જ રીતના મોરબી જિલ્લાની વાત કરીએ તો ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદની એક ખપ છે. દેવભૂમિ દ્વારકાની વાત હોય કે પછી જામનગર જિલ્લાની વાત હોય કે પછી સુરેન્દ્રનગરની વાત હોય, ઓલ ઓવર જોવા જઈએ તો ચોમાસું ચોક્કસ ચાલુ થઈ ચુક્યું છે. પરંતુ વિધિવત રીતના જે ચોમાસુનો જે એક માહોલ, જે એક રાઉન્ડ આવવો જોઈએ, વરસાદી રાઉન્ડ આવવો, જેની અંદર ઓછામાં ઓછો 2 થી 3 ઇંચ વરસાદ પડવો જોઈએ, આ વરસાદ હજુ સુધી અડધા સૌરાષ્ટ્રમાં નથી પડ્યો. ચોક્કસ આશા છે કે આવતી 22મી તારીખથી જે નવો રાઉન્ડ શરૂ થાય છે તો 22 થી 29 તારીખ દરમિયાન આ જે ખપત છે વરસાદની એ પૂર્તતા થઈ જશે.
જી બિલકુલ, ચોક્કસથી આશા રાખીએ છીએ કે તમામ વિસ્તારોમાં આજે આગાહી કરવામાં આવી રહી છે ત્યાં સારો એવો વરસાદ પડી શકે, જેથી કરીને જે લોકો છે જે ગરમીથી ત્રાહિમામ પુકારી રહ્યા છે કે જે ખેડૂતો છે જે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે, તેમને તેઓ જે રાહ જોઈ રહ્યા છે તે પ્રકારનો વરસાદ ત્યાં વરસે એવી આશા રાખીએ છીએ. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. આ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો જે પ્રકારે આપણે જોયું કે જે રીતે વાત કરીએ અત્યારે બારડોલી, દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો ત્યાં ઘણા એવા વિસ્તારો છે કે ત્યાં આજે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, તો ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં